પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના જેતલપુરા ગામ ખાતે હાઈવે પર પગપાળા અંબાજી જતા યાત્રીઓ માટે કેમ્પ શરૂ કરવામાં આવ્યો. રાધનપુર તાલુકાના જેતલપુરા ગામ ખાતે હાઈવે પર અંબાજી જતા યાત્રિકો માટે જેતલપુરા ગામ લોકો દ્વારા ચા પાણી નાસ્તા તેમજ મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સમગ્ર ગ્રામ લોકો દ્વારા જેતલપુરા ગામ ખાતે હાઈવે પર પચીસ વર્ષથી કેમ્પનું આયોજન કરવામાં આવે છે. જેમાં આ કેમ્પમાં કચ્છથી તેમજ સાતલપુર વાગડ રાધનપુર તરફથી આવતા પદયાત્રીઓ માટે જેતલપુરા ખાતે કેમ્પનું આયોજન રાધનપુર તાલુકા પંચાયતના ઉપપ્રમુખ ઠાકોર અંબારામભાઈ તેમજ ડેપ્યુટી સરપંચ સુરેશભાઈ ઠાકોર, અમીરભાઈ ઠાકોર, ભરતભાઈ વણકર, દિનેશભાઈ ઠાકોર, વિક્રમભાઈ ઠાકોર, મગનભાઈ રબારી, દશરથજી ઠાકોર, હરેશભાઈ ઠાકોર, સમગ્ર મિત્ર મંડળ તેમજ ગ્રામવાસીઓ સહિત સહયોગથી આ કેમ્પની ચાર દિવસ માટે શરૂઆત કરવામાં આવી છે. તેમજ સમગ્ર પદયાત્રીઓને આ કેમ્પનો લાભ લેવા આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. રિપોર્ટર જગદીશ પંચાલ, પાટણ.
શ્રી રામ સેવા સમિતિ જેતલપુરા અને ગામના સહયોગથી જેતલપુરા બસ સ્ટેન્ડ ઉપર લગભગ ત્રીસ વર્ષથી અંબેમાના કેમ્પનું આયોજન કરવામાં આવે છે. આ કેમ્પમાં ચા, પાણી, નાસ્તો અને રહેવાની સુવિધા છે. તમામ ભક્તોને જેતલપુરા કેમ્પમાં લાભ લેવા વિનંતી. અને આ કેમ્પ સાતમથી ચાલુ થાય છે અને દસમ સુધી ચાર દિવસ રાખવામાં આવે છે. તમામ ભક્તોને અમારા કેમ્પની મુલાકાત લેવા વિનંતી.